તો હવે જણાવી દઈએ આપસોને દોસ્તો કે ગુજરાતમાં ખેડૂતો આંદોલન કરશે. આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને ખેડૂતોમાં ચિંતા છે. પાર્ટીએ માંગ કરી છે કે સરકારે ખેડૂતો પાસેથી ઓછામાં ઓછા બસો ને પચાસ મણની મગફળીની ખરીદી કરવી જોઈએ અને ભાવ ફેર પણ આપવો જોઈએ. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આરોપ લગાવ્યા છે કે ભાજપના મળતિયાઓ ખરીદી દરમિયાન ખેડૂતોને લૂંટે છે. જો માંગ પૂરી નહીં થાય તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. ખેડૂતો પાસેથી બસો ને પચાસ મણ મગફળીની ખરીદી કરવાની માંગ. તમારું શું કહેવું છે દોસ્તો, બસો પચાસ મણની ખરીદી કરવી જોઈએ કે નહીં સરકારે? ખાસ અમને કમેન્ટ કરીને જણાવજો. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે વરસાદ બાદ હવે રસ્તાઓ સુધરશે. ગુજરાતના ખેડૂતો માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. આગામી પાંચથી છ દિવસ સુધી રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રની સિસ્ટમ વધુ તીવ્ર બનીને ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સાથે અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ સક્રિય છે, તેથી ગુજરાતના ખેડૂતો પર બે બાજુથી હુમલા થઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચારથી આઠ ઇંચ વરસાદ પડી શકે છે. પ્રાપ્ત માહિતી અનુસાર અરબી સમુદ્રમાં ડિપ્રેશન હજુ પણ સક્રિય છે. ગુજરાતના તમામ બંદરો પર ચેતવણીના સિગ્નલ આપવામાં આવ્યા છે અને ડિપ્રેશન ગુજરાતથી આશરે સાતસો કિલોમીટર દૂર છે અને આ ડિપ્રેશન પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે અને હાલમાં સિસ્ટમ ગુજરાતની નજીક આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો ખાસ માહિતી છે દોસ્તો, અને જણાવી દઈએ આપસોને કે રાજ્ય સરકારે ગુજરાતના નાગરિકોને નવા વર્ષે ઝડપી, સલામત અને અત્યાધુનિક માર્ગોની ભેટ આપવા માટે મેગા પ્લાનની જાહેરાત કરી છે. કુલ રૂપિયા સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડના જંગી ખર્ચે રાજ્યમાં માર્ગ અને પરિવહન ક્ષેત્રે ક્રાંતિકારી બદલાવ લાવવાની યોજના છે. આ ભંડોળમાંથી મુખ્યત્વે આઠસો નવ કિલોમીટરના નવ ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોરનું નિર્માણ કરવામાં આવશે, જેનો ખર્ચ રૂપિયા પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયા અંદાજે માનવામાં આવી રહ્યો છે. તો ખાસ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદ જણાવી દઈએ આપશોને કે યુવાનો માટે આઠ હજાર રૂપિયા. ભારત સરકારે આ યુવાનોના રોજગાર માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના છે તે શરૂ કરી છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવે છે. સરકારી યોજના દ્વારા ચાલીસ ક્ષેત્રમાં તાલીમ આપવામાં આવે છે અને એટલું જ નહીં, તાલીમ પૂર્ણ થયા પછી યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે. આ ઉપરાંત તાલીમ દરમિયાન તેમને દર મહિને આઠ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. અને હવે સરકાર પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના ફોર પોઈન્ટ ઝીરો શરૂ કરવા જઈ રહી છે. તો ખાસ માહિતી છે દોસ્તો યુવાનો માટે. ત્યારબાદની માહિતી આપસની સામે આવી રહી છે કે શું સરકાર ખેડૂત વિરોધી છે?
ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ કેન્દ્ર અને રાજ્યમાં સત્તા પર રહેલી ભાજપ સરકાર પર ખેડૂતો મુદ્દે આકરા પ્રહાર કર્યા છે. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે કેન્દ્ર અને રાજ્યમાં રહેલી ભાજપ સરકારનું ખેડૂત મુદ્દે એક પણ વચન સાચું પડ્યું નથી અને આ સરકારની નીતિ સંપૂર્ણપણે ખેડૂત વિરોધી હોવાનું સાબિત થયું છે. તમારું શું માનવું છે દોસ્તો? શું સરકાર ખરેખર ખેડૂત વિરોધી છે કે કેમ? આ પણ અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદની માહિતી છે આપ સૌ સામે કે મહિલાઓને બે લાખની ભેટ. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ સુધીની લોન આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ યોજના હેઠળ મહિલાઓ માટે ત્રણસો ને સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો છે તેની અંદર સામેલ છે. દરેક પ્રકારના વ્યવસાય માટે બે લાખ સુધીની લોન મહિલાઓને આપવામાં આવે છે. તો ખાસ માહિતી છે મહિલાઓ માટે, તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદની માહિતી આપશો માટે છે દોસ્તો, ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પચાસ ટકા સબસિડી. ખેડૂતો માટે ખેતી હંમેશા એક મોટો પડકાર રહ્યો છે, કારણ કે આધુનિક ખેતીમાં ટ્રેક્ટરનો સૌથી મોંઘું સાધન છે તે માનવામાં આવે છે. ટ્રેક્ટર વિના ખેડાણ, બીજ વાવવા અને કાપવા મુશ્કેલ બની જાય છે. ગ્રામીણ ખેડૂતોને ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનું અશક્ય લાગે છે, જેનો ખર્ચ લાખો રૂપિયા થઈ શકે છે. આ મુદ્દાને ઉકેલવા માટે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે એક ખાસ યોજના શરૂ કરી છે. આ યોજના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડે છે અને ખેડૂતોને નવા ટ્રેક્ટર પર વીસ ટકાથી પચાસ ટકા સબસિડી મળી શકે છે. આ સુવિધાનો લાભ લઈને ખેડૂતો તેમના ખેતી કાર્યોને સરળ બનાવી શકે છે અને આધુનિક કૃષિ પદ્ધતિઓ અપનાવીને ઉત્પાદનમાં વધારો પણ કરી શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વની ખેડૂતો તેમજ તમામ લોકો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.